મિત્રો, તો કેમ છો? સ્વાગત છે તમારું અમારા એક ન્યુ વ્લોગમાં. તો અમે જઈ રહ્યા છીએ હરણે. આ બધા જો આગળ હાલ્યા જાય છે.
એક નવ બે સાત બે હરિદ્વાર ભાવનગર ટર્મિનસ
અમે જાય છીએ તો હરણે. બન્યા રહીજો તમે વ્લોગમાં, તમને ત્યાં જઈને માતાજીના દર્શન કરાવશું.
નવ દો સાત દો Haridwar Bhavnagar terminus express
express platform number દો પર આવી રહી છે.
Train number one nine two seven
એ ઓલા વાઈટા તો ઉભા રહ્યો. આમ તો આ બધા દોડવા જ મીડ્યા, દોડવા જ મીડ્યા.
is coming on platform number
મિત્રો, બન્યા રહીજો વ્લોગમાં, તમને ત્યાં જઈને દર્શન કરાવશું.
કૃપા કરીને ધ્યાન આપો.
કલેજા તો આ બધા એમ તો
ફૂલ બાકાજી કેવા.
લબા લબી લબા લબી ગયા. ગેટ ઉપર ઘોડે ચડી ગયા. એલા, એ ઘોડે ચડી ગયા. હજી બે તો આમ વાહે છે હો, જો અમે હેઠે ઊભા.
અઈને મારા કલેજા, તો તમે કેમ?
તો મિત્રો, અમે આવ્યા છે ઉપર. અહીંથી તમે જોઈ શકો છો, આમ જો પાટા પાટા ને પાટા છે. અહીંયા પર જાળી છે, એવું શું કર્યું આમ જો. એક આ ભાઈ બ્લોગ ઉતારે છે. જો અહીંથી જો આમથી ગાડી આવે એક ભાવનગરથી. તો મિત્રો, બન્યા રહીજો બ્લોગમાં. અમને જો તમને ગાડી બતાડું. જો અમે ગાડી આવે અહીંથી ઉભી રહ્યો, તમને ઝૂમમાં બતાવી દો, બતાડી દો. અરે બતાવી ગઈ, બતાવી ગઈ.
અહીંયા આવી.
આપણી પાસે ગેલેક્સી છે ને, એટલે બધી જ જાય.
બીજી ટ્રેન આવી.
જો અહીંયા એક બીજી આવી. અહીં કૂદતા સીધા કૂદતા. તો મિત્રો, બન્યા રહીજો તમે વ્લોગમાં, તમને બતાડશું અમે. જો અહીંથી.
જોઈ શકો છો કે મહુવા, પાલીતાણા, ભાવનગર આવી ગઈ છે. હવે સીધી અને જવાનું છે બધાને.
જો એમાં આમ જો. આમાં પેસેન્જર બેઠા એટલે એની વાત જાવ જો, આખી હલ્લો હલ્લી ભરાઈને આવી. મિત્રો, બન્યા રહીજો તમે અમારા વ્લોગમાં. થોડા ઘણા ફોટા બોટા શૂટ કરી લઈએ, પછી તમને ફોન કર્યું. જો આમ જાય. આ બધા મોટા બધા. મિત્રો, તો અમે પૂગી ગયા છીએ હૈણે હાલ. જોઈ શકો છો, જો એક અહીંયા રહ્યો, એક અહીંયા રહ્યો. જો આ હૈણે મંદિર. હા ને મારા કલેજા, અમે પૂગી ગયા છીએ હૈણે. જો આમ જો.
અરે ગાડીમાં ઉતરવા જગ્યા હોય.
હેલો. હવે મિત્રો, મંદિરે જઈને અમને તમને દર્શન કરાવી. રેડી? બન્યા રહેજો તમે બ્લોગમાં હો ને. ઓલા ફતવા કેવા કરે એમ ત્રણે ત્રણે લે લાઈનમાં. જો આ બધા. હાલો મિત્રો, આપણે મંદિરે જઈને તમને મળીએ. એટલે આ તો ભૂલાઈ ગયો જો કાંઈ. તો મિત્રો, તમને મંદિરે જઈને મળીએ. ટ્રેનમાં ગરદી જ હતી હતી, બ્લોગ ઉતારવાનો ટાઈમ ન હતો. હાલો મિત્રો, તો મંદિરે જઈને તમને દર્શન કરાવીએ.
અમે તો ઓલાને હારી પણ દીધા વ્યવસ્થિત.
અમે મંદિરે જો આ છે મંદિર, આ છે મંદિર ને આ બધા ઉભા રહી જાય, બધા ઉભા રહી ગયા. બે અહીંયા છે. મંદિર થઈ ગયું વિશાળ આમ જો. તો મિત્રો બનાવી રહ્યો, હમણાં તમને અંદર જઈને દર્શન કરાવી. મંદિર જઈ શકો છો તમે. મિત્રો બન્યા રહેજો વ્લોગમાં, હું તમને દેખાડશું આગળ. અમને દર્શન કરાવી દઉં. જો બાલના દર્શન. જગ્યામાં અત્યારે બહુ ફેરફાર થઈ ગયો. અત્યારે બધા અહીંયા ઉભા છે, દર્શન કરવી છે. એક જગ્યા મંદિર છે. તો બન્યા રહેજો તમે વ્લોગમાં, તમને દર્શન કરાવશું કરાવ્યા. હવે અમે રખડવા જઈએ એ પણ તમને બતાવશું.
વીડિયો કોલ
મિત્રો બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં. મિત્રો અમે જમી લીધું છે બધાએ. આ બધા જો આમ જો હોઈ ગયા, જમી જમીન બધા લાંબા થઈ ગયા. એક જો અહીં જોઈ. તો મિત્રો મિત્રો તો જમીન અમે થઈ ગયા છીએ નવરા. આ બધા જો અહીં હોઈ ગયા છે. બસ જાગ તો ખરા, એ તો જાગે છે. તો મિત્રો અહીંયા અમારા વ્લોગ ને એન્ડ આપીએ છીએ. અમારે એક નવા વ્લોગમાં આપશું. તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે સવારે નવા વ્લોગમાં.